हाय, कैसे हो?
बढ़िया।
मजा मजा।
जी रहे हैं।
फुल फास्ट।
फुल बाहर।
હા હા હા।
जी रहे हैं।
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છે સાપુતારા. તમે જોઈ શકો છો સાપુતારા. હા, ચાલો મિત્રો, સાપુતારામાં.
તાર માથું છે પેલા જગ્યા તાર જેને બંધ.
આ છે સાપુતારા. આ મિત્રો છે ટેબલ પોઈન્ટ જવાનો રસ્તો છે. આ સામે છે વુડન ખટાલા. અહીંથી સનસેટ પોઈન્ટ જાય, અહીંથી ટેબલ પોઈન્ટ જાય. આ જાય ટેબલ પોઈન્ટ રસ્તો. આ મિત્રો છે કરમદા. ચાલતા ચાલતા જાય છે ને કરમદા ખાતા જાય છે.
પપ્પા, તમે હાવ નહીં ઉતરી શકો, એમાં સીધું ઢોળાય છે.
આ કરમદા છે.
સીધું ઢોળાય છે.
આ છોકરા બધા કરમદા ખાય છે.
એનો કરમદા જ છે. કેટલા પાકા.
આ પાકેલા કરમદા.
ઉપર હે.
મિત્રો, ફાઇનલી ટેબલ પોઈન્ટની હિલ ચાલુ થઈ ગઈ છે હવે. તમે જોઈ શકો છો, ટેબલ પોઈન્ટની હિલ છે. આ સાપુતારાનો વ્યૂ જોયો તમે. આ હિલ ચાલુ થઈ ગઈ, ટેબલ પોઈન્ટ સાપુતારા. Welcome to garden. Ropeway, Governor Hill, Swaminarayan Mandir, Sunset Complex, Ayurvedic garden, step garden.
જો મિત્રો નજારો, અહીંનો વ્યૂ સાપુતારા. અહીંયા સફાઈ કામ ચાલુ છે. જોઈ લો, પવન પણ એટલો જોરદાર છે. હા, સાપુતારા ટેબલ પોઈન્ટ.
બેહું હે.
બેહવું છે ખુશી બે દે બેનને. તારું નેટ ચાલુ કર.
હા, હવે ટેબલ પોઈન્ટની ફૂલ હિલ આવી છે. સમજો ને, પૂરેપૂરી હિલ છે. આ જો ગાડી આવે હમણાં. એ પેલા ગેરમાં હાંકવી પડે ગાડી.
હાલો એ લઈ લે ઠેલી ખુશી.
પાડી.
આ ગાડી ઢાળ નીચે ઉતરે છે, બ્રેક ફેલ થઈ તો ગઈ.
પેલા આવો ધીરે ધીરે. હાલ મને એને ભાઈ હાલો.
જો આ ગાડી આવે છે, કાચ ચડી ગયો. જો હેરાની, જો તડકો. આ બીજી ગાડી. હા, હેરાણી હેરાણી. હા, અહીંયા નબળો ડ્રાઈવર તો હાલે જ, ડ્રાઈવર તો હાલે જ. હવે હે, હા હા, મારો ભાઈ આવે હે. વાહ,
આ બે હાથે જાવ.
ફાઇનલી આ ટેબલ પોઈન્ટ છેલ્લો પોઈન્ટ છે. અહીંથી એક એક ગાડીને જવા દેવાની, એક ચડી જાય પછી બીજી જવાની.
પછી ઉપર આ રસ્તો માણસોને ચાલવા માટે છે, આ ફોર વ્હીલ માટે છે. ફાઇનલી ટેબલ પોઈન્ટ ઉપર આપણે પહોંચવા આવ્યા છીએ. મચ્છા લોક જો
ઊભી રહે જાનુ, ઊભી રહી જા. હાલે ખુશી, ઊભી રહે, શાંતિ રહે. જાનુ, જાનુ ઊભી રહે.
જોરદાર પવન છે અટાણે. ફાઇનલી ટેબલ
ઘોડો ઘોડો બતાવો, ઘોડો.
ઘોડો અહીંયા ઘોડા
જો ઘોડા ઉપર બેસવાનું તો અહીંયા આવવાનું ફરજિયાત. ત્યાં છે સાયકલ.
ખૂબ આવે છે અહીંયા.
100 રૂપિયા કે છે, 100 રૂપિયા.
ઘોડાવાળા
ભાઈ, તમારે જવું જો હતું, જવું છે ને પાણી? હે
શું ઘોડાનું લેસેલા 100 રૂપિયા.
100 रुपया दिए।
કેટલું કેટલું હાલે એક રાઉન્ડ?
12 एक राउंड एक राउंड आएगा पूरा लास्ट, पूरा बाउंड्री,
કેટલો રાઉન્ડ થાય? ક્યાં સુધી?
100 રૂપિયા અહીંથી આમ ઉતર.
ये पूरा लास्ट से लास्ट पूरा बाउंड्री तक आएगा।
હા હા.
હાલો આગળ, હાલો જાનુ, હાલો.
फोटो वीडियो सब बना के देखिए।
કાલ તું
આ ભાઈ જો સાયકલ લઈને ટુરિસ્ટ માટે હાય, કેમ છે? વાહ, શાબાશ.
12 एक बच्चे, एक 12 एक बच्चे
ક્યાં तुम्हारा?
आपका, आप भी बैठ सकते हैं और बच्चे भी बैठ सकते हैं।
मेरा? हाँ हाँ, अभी बाद में, पहले हमें चाय पानी पी ली, बाद में।
हाँ ठीक है। हाँ
हाँ के बच्चे का
बच्चे 100 रुपये
100 रुपया। कितना आधा घंटा होगा
एक राउंड जाएगा और आएगा।
ऐसा? चलो कई बात भाई, चाय पी के बाद में आएंगे। કોણ કોણ મિત્રો અહીંયા સાપુતારામાં આવ્યા છે કોમેન્ટ કરજો. હજી સવારનો ટાઈમ છે, પબ્લિક થોડી છે, બહુ બધી પબ્લિક અહીંયા આવે. હજી સવાર સવારનો ટાઈમ છે.
કાલની આવી ત્યારની તું મારી પાછળ હાથ ધોઈને પડી હો પૂરે પૂરે.
હા, આ જાય છે ફોટા પાડવા.
જોરદાર પવન છે હો, જોરદાર. આ બધા વાહ રે વાહ સાપુતારા વાહ. જો આ ભાઈ જુનાગઢના છે. જો તમારું કયું ગામ ભાઈ?
ના, આમાં બોટાદ ના છે, જુનાગઢ ના બોટાદ.
હા, જો આ ટુરિસ્ટ લોકો છે બધા.
તમે જાણવું ગોર લેવી છે.
આ છે આરામ ગૃહ. આરામ ટુરિસ્ટ લોકો આવેલા છે. પવન એટલું બધું.
મેરા જાણું એટલે બધું ઉપર.
હા, અમે અહીંથી આવી છે. નાના નાના
જો અહીંયા નીચે રોકાય
આ હોટલ છે. અહીંયા બધા ગાડી ચલાવે, બેટરી.
સાપુતારા ટેબલ પોઈન્ટ અહીંયા ઊંટની સવારી ચાલુ થાય. હજી નક્કી કરે છે બેસવું કે નહીં બેસવું. અહીંયા નાના નાના બાળકો ફદર ફાટકમાં બેઠા.
હે જાદુ, એકબીજા ઉપર આવતા રહ્યો લાઈક મોઢામાં. ચોખ્ખું રહેવાનું જો, એકબીજાની માથે ન પડાય.
એટલે આમાં તો દોડવું પડે. એ જાનું.
વાહ, જો ઊંટ આવ્યો પાછળ. ફાઇનલી સવારી કરવાનું નક્કી કરી નાખ્યું હે. ભાવનગર શું આવ્યો હતો તું?
આલંગમાં આવેલા.
અલંગમાં આવેલો હતો. ત્યાં શું કામે?
અલંગ આવેલા, એમ જ ફરવા આવેલા, પેલા શિફ્ટ જોવાનું.
અલંગમાં શું કામે આવ્યો? ફરવા? તારો દોસ્તાર ત્યાં છે?
હે,
તારો મિત્ર હે?
મિત્ર હશે ને કલેક્ટર ઓફિસમાં.
તું તો અહીં સાપુતારામાં જ રહેશ ને?
હા.
અહીંયા આવ બતાવો, અહીંયા આવ, અહીંયા આવ.
અહીંયા મકાઈ બનાવે, છોકરા ભૂખા થયા હે. તું કારીગર છો?
હા ભાઈ,
આ કેબિન છે ગાડીના પાર્કિંગ માટેની. પાસ અહીંથી લેવાનો, અહીંથી પાસ લેવાનો. આ ગાડી પાર્કિંગ કરવા માટેની. આ બધી બેટરીવાળી ગાડી ભાડે આપે.
હોય.
ચાલો હવે નીચે જાય છે તળ ઉતરવા. એકદમ તળ છે.
હા.
આ લોકો અમારી ડિસ્ટ્રિક્ટના ભેગા થઈ ગયા અયડોઈના. આ જાય એ લોકો અયડોઈના છે, કાનપરિયા. હા હા હા
આમ
હા,
ખુશી આમાં સાઈડ ભલા ગયા. હા, મારી ગાડીઓ આવે. એ આમાં ક્યાં કરવાનું હોય? આમ કે આમ
ગાડી આવે છે,
હવે ધીરે હાલજો, પપ્પાને કોલ કરતા જા. નાનો છું તો હા, તારા તો
ગાડી હેરાય એવું લાગે.
એવું લાગે કે
હેરાણી હેરાણી હેરાણી. ભાઈ પથ્થર મૂકી દો. જો આ એટલો મિત્રો, આ હિલ છે, ગાડી હેરાઈ જાય. આ ગાડી હેરાઈ ગઈ છે. ચાલો જવા દ્યો, જવા દ્યો. પછી મારો મારો જવા દ્યો. જો આવું છે મિત્ર, નબળો ડ્રાઈવર આમાં નહીં હાલે. પથ્થર મારે મૂકવો પડ્યો બીજાની સેવા કરવા.
તારે બધું ધ્યાન રાખીને હાલવાનું.
એ મહેરબાની કરીને કોઈ નબળો ડ્રાઈવર હોય તો અહીંયા નહીં આવતા ગાડી લઈ.
અહીંયા આવી જાવ ઉપર.
બીજી ગાડી આવે છે, આપણે જોઈએ હવે આ ગાડી કેટલી તાકાતવાળી છે, જોઈએ હવે. સડી ગઈ, સડી ગઈ, સડી ગઈ ગાડી. હવે આ જીપ આવે છે, જીપ તો સડી જાય.
આ તો અહીંના જ રોજના હોય એટલે પાયલોટ હોય. શાબાશ. નબળી ગાડી હોય તો કોઈ અહીંયા આવવું જ નહીં લઈને, કારણ કે આ હિલ ગાડી નહીં ચડે તમારી, નબળો ડ્રાઈવર પણ નહીં ચાલે. એટલે સારી ગાડી હોય તો જ લઈને આવવાનું. બીજી ગાડી આવે છે, જોઈ શકીએ છીએ હવે. ગાડી નીચે આવે છે એક ઘોડાવાળા આવે, ઘોડા લઈ. હા હા હા, વાહ રે વાહ, ડાબલો મારી દે ને એલા એલા ઘોડાવાળા જાય ટેબલ પોઈન્ટ ઉપર ચડી ગઈ.